જુનાગઢ પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે મૂળ જુનાગઢનો રહેવાસી ભરત ઉર્ફે પુરન બગડા જે ગાંજાનો જથ્થો લઈને મોપેડ પર સવાર થઈ ભૂતનાથ ફાટકથી પસાર થવાનો છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી તેને ઝડપી પાડ્યો હતો. ભરત બગડા પાસેથી વનસ્પતિજન્ય ગાંજાનો ઓગણીસો છન્નું ગ્રામનો જથ્થો, જેની કિંમત રૂપિયા એક હજાર નવસો સાહીઠ ઉપરાંત પાંચ હજાર રૂપિયાનો મોબાઈલ ફોન, રોકડ રકમ નવસો વીસ રૂપિયા અને મોપેડ મળી કુલ પંચાવન હજાર આઠસો ને એંસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ મામલે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી જુનાગઢ બી ડિવિઝન પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ સુરતથી ગાંજો મોકલનાર તુષાર જોશીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
કે ભરત ઉર્ફે અ, પુરાણા કરીને જે અ, શખ્સ છે તે પોતાની બ્લેક કલરની એક્ટિવા લઈને ગાંજો લઈને નીકળવાનો છે. આ બાતમીને આધારે એસઓજી પીઆઈસી ચાવડા સાહેબ અને તેની ટીમ છે એ વોચમાં રહેલી. ત્યારે આ રાત્રિના સમયે આ ભરત ઉર્ફે પુરાણા વાલજીભાઈ બગડા જુનાગઢનો રહેવાસી હોય, પોતાની એક્ટિવા લઈ અને કાળવાથી ભૂતનાથ ફાટક બાજુ જવા નીકળેલો. તેવા સમયે તેને અ, કાળવાના વોકળા પાસે આવેલા પ્લેટેનિયમ અ, કોમ્પ્લેક્સની બાજુમાં પકડી અને ચેક કરતા તેને ગાડી એક્ટિવાની અ, જે પાર્સલ મળી આવેલું અને પાર્સલમાં કેનાબીસ એટલે કે વનસ્પતિજન્ય ગાંજો બે બે કિલો જેટલો મળી આવેલો, જેની બજાર કિંમત છે ઓગણીસ હજાર નવસો રૂપિયા સમથિંગ થાય છે. તો આ તેના વિરુદ્ધ છે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાના કામે છે એ આ જે કેનાબીસ તથા મોબાઈલ અને એક્ટિવા છે એ કબજે કરવામાં આવેલી છે.